હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ સાત હરિ ઘેર આવોને. પાઠ સાતના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ સાત ગુજરાતીનો પાઠ સાતમો હરિ ઘેર આવોને. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, વાતચીત. સવાલ નંબર એક, તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે? જવાબમાં લખી શકાય, અમારે ત્યાં સફાઈ કામદાર દ્વારા દરરોજ શેરી વાળવામાં આવે છે. છતાં જ્યારે કોઈ ધાર્મિક તહેવાર હોય કે કોઈના ઘરે સામાજિક પ્રસંગ હોય ત્યારે વિશેષ સફાઈ કરવામાં આવે છે. સવાલ નંબર બે, તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે? કેમ? મારા ઘરે મહેમાન તરીકે સૌ કોઈ સ્નેહીજનોને આમંત્રણ આપવાનું મને ગમે. આ સ્નેહીજનોમાં મારા મામાને આમંત્રણ આપવાનું મને ખૂબ જ ગમે, કારણ કે મારા મામા મારી ભણવા માટેની, રમતગમતની કે અન્ય પ્રવૃત્તિ માટેની વસ્તુઓ લાવી આપે છે. તેમના ઘરે જાઓ ત્યારે મારી પસંદગીનું ખાવાનું આપે છે, વિવિધ રમતો રમાડે છે. સવાલ નંબર ત્રણ, મહેમાનને તમે કેવી કેવી રીતે આમંત્રણ આપો છો? મહેમાનને અમે ફોન કરીને, સંદેશો અથવા મેસેજ લખીને, આમંત્રણ પત્રિકા મોકલીને કે કોઈના દ્વારા સમાચાર મોકલીને આમંત્રણ આપીએ છીએ. સવાલ નંબર ચાર, મહેમાન આવવાના હોય તે પહેલાં તમારે ઘરે કેવી કેવી તૈયારી કરવામાં આવે છે? મહેમાન આવવાના હોય તે પહેલાં મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે. જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ ઓરડામાં પલંગ પાથરી, ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે. સવાલ નંબર પાંચ, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? અમારા ઘરે મહેમાન આવે પછી તેમની સારી સરભરા કરવામાં આવે છે. તેમને પીવાનું પાણી આપ્યા બાદ ચા નાસ્તો આપવામાં આવે છે. પછી તેમના માટે ભોજન બનાવવામાં આવે છે. ભોજનમાં તેમને ભાવતી વાનગીઓ બનાવવામાં આવે છે. ભોજન બાદ તેમને મુખવાસ આપવામાં આવે છે. જો તેઓ બહાર ગામથી આવ્યા હોય અને રાત્રે રોકાવાનું હોય તો તેમના માટે સૂવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. સવાલ નંબર છ, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને દુકાનેથી દૂધ કે નાસ્તો લાવી આપવાનું, મમ્મીને ઘરના નાના મોટા કામમાં મદદ કરવાનું કામ સોંપવામાં આવે છે. સવાલ નંબર સાત, ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે? શા માટે? ઘરે મહેમાન આવે તો મને ખૂબ જ ગમે છે. મહેમાનના આવવાથી ઘરમાં હસી મજાકનું વાતાવરણ હોય છે. નાસ્તામાં અને ભોજનમાં સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં આવે છે. તેમના આવવાથી પરિવારના બધા સભ્યો ખુશ હોય છે. ખાસ કરીને અમે બાળકો ખૂબ જ મજા કરીએ છીએ.
ત્યારબાદ પ્રશ્ન નંબર બે, કોષ્ટક પૂર્ણ કરો. અહીં છે શાને માટે કાવ્ય નાયક અથવા નાયિકા શું શું કરશે, તમારા ઘરે શું શું કરવામાં આવે છે એ લખવાનું છે. તો તમે આ મુજબ લખી કોષ્ટક પૂર્ણ કરી શકો છો. કાવ્યનાયિકા શું કરશે, તમારા ઘરે શું કરવામાં આવે છે તે તમે કોષ્ટકમાં આ રીતે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, આપેલ પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. એક, શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને, તેનો ભાવાર્થ થશે આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. સવાલ નંબર બે, પોઢણ દેશું ઢોલિયો, તેનો મતલબ થશે સુવા માટે ખાટલો આપીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, આપેલી કાવ્યપંક્તિઓ આડી અવળી થઈ ગઈ છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખવાની છે. આપેલી કાવ્યપંક્તિઓને ક્રમમાં લખી શકાય. ભોજન દેશું લાપસી ઘરે આવો ને, દેશું દેશું સાકરીઓ કંસાર મારા ઘરે આવો ને. ત્યાર પછી બીજી પંક્તિ છે તેને આ મુજબ લખી શકાય. દાંતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું દેશું કણેરી કામ મારે ઘરે આવો ને. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, લીટી દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો ફરીથી લખો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફકરો ફરીથી લખવાનો છે. અહીંયા છે લીટી દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખીએ તો આ મુજબ લખી શકાય. અમારા સાબની જગ્યાએ સાહેબ, આયાની જગ્યાએ આવ્યા, નતાની જગ્યાએ નહોતા. આવી રીતે કૌંસમાં જે શબ્દ મૂક્યા છે તે યોગ્ય શબ્દ મૂકી અને આપણે ફકરો ફરીથી લખી શકીએ છીએ. અને અહીંયા જે જાંબલી કલરના અક્ષરો છે તે છે અમારી બોલીના અક્ષરો છે, તે તમે કૌંસની જગ્યાએ એ શબ્દ લખશો તો એ મુજબનો ફકરો બની શકે છે. આ રીતે તમે ફકરો કોઈ પણ એક શબ્દ મૂકી અને ફકરો બનાવી શકો છો, એટલે બે ફકરા અલગ અલગ થઈ જશે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. રાન એટલે જંગલ, રાનને લગતું તો રાનેરી, રાનેરી બોર. આવી રીતે આપણે બીજા શબ્દ બનાવવાના છે. રૂપું તો ધાતુ, રૂપાને લગતું તો રૂપેરી, રૂપેરી ભાત. સોનું તો ધાતુ છે, સોનાને લગતું એટલે સોનેરી અને સોનેરી પાન. નાનું તો ઓછી ઉંમરનું, ઓછી ઉંમરને લગતું તો નાનેરું અથવા નાનેરી, નાનેરા બાળ અથવા નાનેરી દીકરી. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે તે વાંચો, ગાતા જાઓ અને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ. તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભળાવો. અહીંયા છે આ લોકગીતને લગતી પંક્તિ આપણે વર્ગખંડ માટે લખીએ તો વર્ગ વળાવી સજ્જ કરું, નિશાળે આવો ને, પાથરના પથરાઓ બધે દોસ્તો આવો ને. ત્યારબાદ પેન દેશું પાટી દેશું નિશાળે આવો ને, દેશું દેશું વિદ્યાના દાન દોસ્તો નિશાળે આવો ને. આવી રીતે તમે શાળા વિશે લખી શકો છો, તમારા ઘર વિશે પણ લખી શકો છો. મેં અહીંયા જે પંક્તિઓ લખી છે તે જ લખવી જરૂરી નથી, તમે તમને મનગમતી તમારી જાતે બનાવીને પંક્તિઓ લખી શકો છો.
હવે તેના આધારે પ્રશ્નો લખીએ તો તમે કઈ કઈ પંક્તિઓ રચી હતી, તમે એ પંક્તિઓ કોને કોને સંભળાવી, તમારી પંક્તિઓ કોને કોને સાંભળવાની મજા આવી, તમને આ નવી પંક્તિઓ બનાવવામાં શી શી મુશ્કેલી પડી, એ બધું તમારા વર્ગ શિક્ષક પાસે ચર્ચા કરી લખવાનું છે. પ્રશ્ન નંબર આઠ, તમારા વિસ્તારમાં ગવાતું તમારું મનપસંદ એક લગ્નગીત મેળવીને લખવાનું છે. હું અહીંયા છે એક લગ્નગીત લખું છું. તમારે તમારા વિસ્તારમાં ગવાતું તમને મનગમતું કોઈ પણ લગ્નગીત તમે લખી શકો છો. તમારા ઘરે તમારી મમ્મી પાસેથી, તમારા ભાઈ બહેન પાસેથી, કોઈ પણ પાસેથી સાંભળી તમે લગ્નગીત લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના જવાબ લખો. એક, તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? મને આ ગીતમાં મહેમાનના સ્વાગતમાં જે તૈયારી કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહેમાન ભગવાન બરાબર હોય છે, તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. સવાલ નંબર બે, નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? જવાબમાં લખી શકાય, જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. સવાલ નંબર ત્રણ, વાલમના આવવા પહેલાં શી શી તૈયારીઓ થઈ છે? વાલમના ઘરે આવતા પહેલાં શેરી સ્વચ્છ કરવામાં આવી, આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા છે. સવાલ નંબર ચાર, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીના મોલ, દાંતણ કરવા માટે દાડમ અને કરણની કુમળી ડાળી, નહાવા માટે કુંડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર, મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવી હશે. સવાલ નંબર પાંચ, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શીશી ઉમેરી શકાય? કાવ્યમાં મહેમાન માટે જે તૈયારીઓ કરવામાં આવી છે એમાં બીજી વર્તમાન સમયમાં વપરાતા સાધનો, ભોજન વગેરે ઉમેરી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. હું અહીંયા એક નમૂનારૂપ પત્ર લખું છું, તમે તમને મનગમતો પત્ર લખી શકો છો. કૃણાલ એમ શાહ, કલ્પના સોસાયટી, રૂપાપરી, ગાંધીધામ, કચ્છ. તારીખ દસ છ બે હજાર ચોવીસ. પ્રિય મિત્ર જેનિલ, અહીંયા તમારે તમારું સરનામું લખવાનું છે અને તમારા મિત્રનું નામ લખવાનું છે. ઘણા સમયથી તારો પત્ર નથી. તું, મારા મમ્મી પપ્પા અને દીપુ મજામાં હશો? અહીં અમે સૌ મજામાં છીએ. આજે હું તને મારા દિવાળીના વેકેશનમાં અમે સપરિવાર મારા મામાના ઘરે જઈ તેમની મહેમાનગતિ માણી હતી તે વિશેની વાતો જણાવીશ. અમે આ દિવાળીમાં મામાના ઘરે વેકેશન ગાળવા જવાના છીએ તે તેમને અગાઉથી જણાવી દીધું હતું. આથી મામાએ મારા સ્વાગતમાં ઘણી તૈયારીઓ કરી રાખી હતી. અમને લેવા માટે તેઓ રેલવે સ્ટેશન આવ્યા હતા. ત્યાંથી તેઓ અમને તેમની કારમાં ઘરે લઈ ગયા હતા. ત્યાં મામીએ ઘરના આંગણામાં રંગોળી કરી હતી.
અમારા રહેવા માટે એક અલગ રૂમ ફાળવવામાં આવ્યો હતો, જેમાં અમારી બધી સગવડ સચવાય તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. અમે જેટલા દિવસ તેમના ઘરે રહ્યા તેટલા દિવસ મામીએ વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને અમને ખવડાવી હતી. મામા પોતાની ઓફિસેથી બે દિવસની રજા લઈને શહેરના જોવાલાયક સ્થળોએ તેમની કારમાં લઈ ગયા હતા. મામાએ માર્કેટમાંથી મારા અને દિયા માટે નવા કપડાં ખરીદ્યા હતા. મમ્મીને એક હેન્ડલ બેગ લઈ આપી હતી. આમ અમને મામાના ઘરે મહેમાનગતિ માણવાની ખૂબ જ મજા આવી હતી. આ વાત હું તને એટલા માટે જણાવું છું કે મારી જેમ તને પણ આ પ્રકારે ક્યાંય મહેમાનગતિ માણવાની મજા આવી હોય તો મને જણાવજે. તારા પરિવારના બધાને મારી યાદ. પત્ર મળેથી ઉત્તર આપજે. લી, તારો પ્રિય મિત્ર કૃણાલ. આવી રીતે તમે તમારા મિત્રને પત્ર લખી શકો છો. અહીં આપણા પાઠ સાતના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગુજરાતી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દીધી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.